અમદાવાદની અંદર ગુજરાતી ભોજન જમવા માટે ghee gud restaurant કે જે ટૂંક સમયમાં ખૂબ મોટું નામ ધરાવતું થઈ ગયું હતું અને આ રેસ્ટોરન્ટ કે જે દાવા કરતું હતું કે તે હાઇજેનિક અને હેલ્ધી ફૂડ જે તેના કસ્ટમરો છે, જે ગુજરાતીઓ છે તેમને ખવડાવી રહ્યું છે અને તેને લઈને તેને સ્લોગનો બી કે આજ હેલ્ધી તેવા સ્લોગન પણ મારવામાં આવ્યા હતા. પરંતુ આ જ હાઇજેનિક અને હેલ્ધી ફૂડને લઈને અમદાવાદની પ્રહલાદનગર આવેલ ખાતે આવેલી જે ghee gud બ્રાન્ચ છે તે કોર્પોરેશન દ્વારા સીલ કરવામાં આવેલી છે. અત્યારે હાલ દેખો છો કે પ્રહલાદનગરની જે આ ghee gud બ્રાન્ચ છે કે જે બંધ છે તે જોવા મળી રહી છે. આ રેસ્ટોરન્ટ અત્યારે સીલ કરવામાં આવી છે, પરંતુ તે સીલ રેસ્ટોરન્ટ સીલ કરીને બંધ કરી છે તે કોઈને ખબર ના પડે તેના માટે થઈને જે જે છોડવાઓનો જે આ કુંડા છે તે કુંડા આગળ મૂકીને તે ઢાંકી દેવામાં આવ્યું છે કે જેથી કરીને કોઈને ખ્યાલ ના આવી શકે કે આ રેસ્ટોરન્ટને સીલ કરવામાં આવી છે કોર્પોરેશન તરફથી. આ રેસ્ટોરન્ટ સીલ એટલા માટે કરવામાં આવી છે કે અહીંયા આગળ જ્યારે ચેકિંગ કરવામાં આવ્યું ત્યારે તેના રસોડાની અંદર વંદાઓ છે તે જોવા મળ્યા હતા અને એક બે વંદા નહીં પરંતુ મોટા પ્રમાણમાં વંદાઓનો મારો છે કે જે રસોડાના ભાગમાં જોવા મળતું હતું, એટલે કે અનહાઇજેનિક ફૂડ છે, અનહેલ્ધી ફૂડ છે તે આની અંદર જે સાબિત છે તે થતું હતું અને તેના જ કારણે જે નામચીન હોટલ જે ghee gud કે અમદાવાદની ગુજરાતમાં ખૂબ મોટું નામ ધરાવતું થયું છે તે રેસ્ટોરન્ટને પ્રહલાદનગર બ્રાન્ચને સીલ કરવામાં આવી છે. આ સિવાયની અન્ય અમદાવાદમાં તેની જેટલી બી બ્રાન્ચ છે તે બ્રાન્ચની પણ AMC દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. તેના ફૂડ છે તેના સેમ્પલો લેવામાં આવી રહ્યા છે અને તેનો રિપોર્ટ છે તે રિપોર્ટ ટૂંક સમયમાં આવશે. એટલે કે અત્યારે તો ખાસ કહી શકાય કે જે ghee gud restaurant કે જેનું નામ હાઇજેનિક ને હેલ્ધી ફૂડ માટે ફેમસ હતું તે જ હાઇજેનિક અને હેલ્ધી ફૂડને લઈને જે અનહાઇજેનિક ફૂડ ને હેલ્ધી ફૂડના કારણે પ્રહલાદનગર બ્રાન્ચ જે તેની રેસ્ટોરન્ટ છે તે અત્યારે સીલ કરવામાં આવી છે. કેમેરા પર્સન મેહુલ ખુનવાડિયા સાથે Mayur Mewada, B B news Gujarat, Ahmedabad.